જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડેમીમાં તમારા બધાનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? હોપ સો બધા મજામાં હશો. તો મિત્રો, આજે ફરીથી આપણે પાસે ગ્રાઉન્ડ મળી રહ્યા છે અને આજે આપણે વાત કરવાની છે બોયઝની. યસ, લાસ્ટ ટાઈમે આપણે વાત કરી હતી ગર્લ્સની, બરાબર? સોળસો મીટર કઈ રીતના પૂરું કરવાનું છે અને એમાં જે ફોટો રાખ્યો હતો ને એ મારી મોટી બેન છે, બરાબર, કે છેલ્લા ચૌદ પંદર વર્ષથી નોકરી કરે છે અને એના એના સમયમાં જ્યારે ફિઝિકલ પાસ કર્યું હતું ને મિત્રો, ત્યારે તો બધું ઘણું કેટલું કેટલું બધું હતું, બરાબર? એન્ડ એ કઈ રીતના મતલબ થયું હતું ને એ બી એક પ્રકારનું મતલબ એવી વસ્તુ છે કે જે તમને તમારા માટે મોટિવેશન છે, ગર્લ્સ માટે બની હતી. આજે આપણે ઓનલી બોયઝની વાત કરવાની છે ને આ બોયઝ પંદર દિવસ જેને બાકી હશે ને, ખાલી પંદર દિવસ આ શેડ્યુલ કરી નાખશે ને પાસ. યસ, ખાલી પંદર દિવસની અંદર છેલ્લે સુધી જોજો, બરોબર? ખૂબ એટલે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. સાતે સાત દિવસનું વર્કઆઉટ પ્લાનિંગ આપીશ અને સાતે સાત દિવસનું ફોલો કરી લેજો બે અઠવાડિયા સુધી, વચ્ચે બ્રેક રાખવાનો છે. અને એમાંય જે ગુરુ શુક્ર શનિનો વર્કઆઉટ છે ને એ સૌથી વન ઓફ the બેસ્ટમાં બેસ્ટ વર્કઆઉટ છે. તો મિત્રો આ જોવાનું ચૂકશો નહીં. હા મિત્રો, તમારા માટે મતલબ આ ફ્રી ઓફ કોસ્ટ તમને માહિતી આપું છું, તો આને ફાયદો ઉઠાવી લેજો. તો કંઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર શરૂઆત કરીએ હવે, બરોબર? એન્ડ અગર જો તમે વિડીયોમાં નવા હોય મિત્રો, તો વિડીયોને લાઇક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો ઓળખોને જરૂરથી શેર કરાવવા નાખજો કે જો ખાખીનું સપનું જોયું છે ને પંદર દિવસ બાકી છે, સમજાતું નથી શું કરવું, અને જો ત્રીસની અંદર છે, હા મિત્રો, એવું નહીં કે પાંત્રીસ ચાલીસ શરૂઆત કરી, એના માટે નથી આ, બરાબર? કે જેનું ઇન્ડોરન્સ સેટ થઈ ગયું છે, બિલ્ડઅપ થઈ ગયું છે, એના માટે આ વર્કઆઉટ બેસ્ટમાં બેસ્ટ છે, બરાબર? કે અગર જો તમારે બે ત્રણ મિનિટ કાપવી હોય ને તો આનાથી કપાઈ જશે મિત્રો. યસ, તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ. ઓકે મિત્રો, તો હવે વાત કરીએ સોમવારની. સોમવારે શું કરવાનું છે? સોમવારે કરવાનું છે તમારે સ્લો ફાસ્ટ. યસ, શું સ્લો ફાસ્ટ એટલે શું? આજે ગ્રાઉન્ડ તમે જોવો છો ને, બરાબર, ચારસો ને વીસની આજુબાજુ, પચીસની આજુબાજુ ટ્રેક છે. આપણા અહીં બોયઝનો ટાઈમિંગ આપણે આપ્યો છે, બરાબર? તો સ્લો ફાસ્ટ કઈ રીતના કરશું? ત્રણ રાઉન્ડ ફાસ્ટ, એક રાઉન્ડ સ્લો. ઓકે, ટાઈમિંગ શું રહેશે? મતલબ કે ત્રણ રાઉન્ડ ફાસ્ટ એટલે કે આ જ રાઉન્ડ તમારે ત્રણ વાર મારવાના છે. યસ, અને ટાઈમિંગ તમારો રહે બે વીસ લાસ્ટ. અગર જો કેપેસિટી ડાઉન છે છતાં પણ બે વીસ તમારો છેલ્લામાં છેલ્લો. આ આ રાઉન્ડ તમારે ત્રણ વાર મારી, અહીં પોરો ખાય અને પછી સ્લો કરવાનું છે. સ્લો તમારો રહે સાડા ત્રણ ચાર મિનિટનો. યસ, આ સ્લો ફાસ્ટ થયું. ઓકે, આ તમારે કેટલી મિનિટ સુધી કરવાનું છે મિત્રો? આ તમારે જે કરવાનું છે ને એ તમારે કરવાનું છે પિસ્તાલીસથી પચાસ મિનિટ સુધી. યસ, પિસ્તાલીસથી પચાસ મિનિટ સુધી તમારે કન્ટિન્યુ, મતલબ આ વસ્તુને તમારે ચાલુ રાખવાની છે. ત્રણ રાઉન્ડ ફાસ્ટ, એક રાઉન્ડ સ્લો, ચાર મિનિટ સુધી, ચાર મિનિટ મતલબ કે એ આખે આખો રાઉન્ડ ચાર મિનિટમાં આવવાનું છે. એટલી સ્પીડ તમારે ધીમી કરી દેવાની છે, બ્રેક લેવાનું છે, શ્વાસ ખાલી કરવાનું છે, પાણી પીવાથી પી શકો તમે, અને પાછું અગેનથી પાછું સ્ટાર્ટ. આ તમારે પિસ્તાલીસ પચાસ મિનિટ સુધી કરવાનું છે. પછી લાસ્ટમાં સ્ટ્રેચિંગ કરવાનું છે, બરાબર? Cooling down. Yes, cooling ડાઉનની ખબર નથી તો આપણા બોયઝ તમને કુલિંગ ડાઉન કરીને બતાવશે, બરાબર, કે કુલિંગ ડાઉન કઈ રીતના કરવાનું છે. Cooling down step number one, સામે. ઓકે, રેડી, સ્ટાર્ટ. બરાબર? કુલિંગ ડાઉન કે આ તમારે રનિંગ પછી વર્કઆઉટ જેવું પૂરું થાય, રનિંગ પછી તમારે કુલિંગ ડાઉન કરવાનું છે, બરાબર? આ સ્ટેપ ટુ છે, પછી બીજું છે સ્ટેપ ટુ, બરાબર? એકદમ ફૂલ હાફ બરાબર, એકદમ ખાલી. યસ, આ છે સ્ટેપ ટુ, બરાબર. પછી તમે નોર્મલી શું કહેવાય કે નોર્મલી કુલિંગ ડાઉનનો સ્ટેપ થ્રી છે અને એ છે રિવર્સ રિવર્સ વોક બોયઝ, બરાબર. રિવર્સ વોક આ રીતના, યસ, આ રીતના રિવર્સ વોક, બરાબર. તો આ રીતના રિવર્સ તમે વોક કરી શકો. આ તમારું બોડી છે કુલિંગ ડાઉન થઈ ગયું, ઓકે. પછી કરવાનું છે તમારે આફ્ટર રનિંગ સ્ટ્રેચિંગ, બરાબર. એન્ડ વર્કઆઉટ મોર્નિંગનું ખતમ થશે એન્ડ તમારે હોઈ જવાનું છે ઇવનિંગમાં. તો હવે આપણે ઇવનિંગની વાત કરીએ. ઓકે મિત્રો, તો હવે ઇવનિંગની વાત કરીએ તો ઇવનિંગમાં શું કરવાનું છે તમારે? ઇવનિંગમાં પહેલાં નોર્મલી તમારે ગ્રાઉન્ડ આવી થોડું ઘણું વોર્મઅપ સ્ટ્રેચિંગ કરી વીસ મિનિટ નોર્મલી દોડવાનું છે, જોગિંગ કરવાનું છે, રાઉન્ડ નથી ગણવાના, ટાઈમ નથી લેવાનો. વીસ મિનિટ નોર્મલી રનિંગ કરી, બરાબર, પાછું આવે છે અને પછી તમારે કરવાનું છે મેન વર્કઆઉટ કે જે શ્વાસ ચડે છે, બરાબર. શ્વાસ ચડે છે તો કઈ રીતના કરવાનું છે શ્વાસ માટેનું, તેની બેસ્ટ એક્સરસાઇઝ છે shuttle. Yes, five metre shuttle મિત્રો, બરાબર, ફાઈવ મીટર શટલ આપણે બોયઝ તમને કરીને બતાવશે કે કઈ રીતના કરવાનું છે. યસ, આ રીતના, બરાબર. આ બાજુ જવાનું છે, યસ યસ, પછી સામે, બરાબર. આ વસ્તુ તમારે કેટલી મિનિટ સુધી કરવાની છે? આ તમારે કરવાની છે બે મિનિટ સુધી, યસ. અને શટલ કેટલી આવી જોઈએ? ફાઈવ મીટરની શટલ આવી જોઈએ પચીસથી ત્રીસ, તો એ તમારો બેસ્ટ કાર્ડિયો થઈ જશે, મતલબ કે શ્વાસ છે તમારો ઇમ્પ્રૂવ થઈ જશે મિત્રો. ઓકે બસ, તો આ કરવાનું છે તમારે બે મિનિટ સુધી, બે મિનિટના બે સેટ કરવાના છે. યસ, કેટલા? બે મિનિટના બે સેટ શટલના. ઓકે, આ થઈ ગયું. પછી તમારે કરવાનું થોડીક લેગની એક્સરસાઇઝ. શું કરશો લેગની એક્સરસાઇઝ માટે? ઉઠક બેઠક, બરાબર બોયઝ, ઉઠક બેઠક. તો ત્રણ ટાઈપની ઉઠક બેઠક છે. પહેલા તમારે સિંગલ સ્ટેપ આપી લેવાનું છે, બરાબર, આ રીતના, બરાબર. હાથ અહીં રાખી કમર ઉપર રાખી શકો અને બેઠવાનું છે વીસથી ત્રીસ વાર. યસ, આ રીતના, બરાબર. આ ઉઠક બેઠક કરવાની છે તમારે ઇવનિંગમાં, બરાબર. આ થઈ જાય. પછી step two boys, step two double step, બરાબર, double step, yes, double step જગ્યા વચ્ચે, બરાબર. એન્ડ પાછું અગેન ફરીથી આ તમારે આ તમારે ત્રીસ કરવાની છે, ત્રીસનું તમારે આપણને એક સેટ કરવાનું છે. ઓકે, નેક્સ્ટ, બરાબર, હજી બી ત્રણ step, one two and three, yes, ત્રણ સ્ટેપ, સ્કોડ, ફૂલ સ્કોડ થઈ જશે. યસ, સ્ટાર્ટ, બરાબર, આ રીતના ફૂલ સ્કોડ. આનાથી પગે મજબૂત થશે તમારે, બરાબર, કે રનિંગ દરમિયાન તમારા પગું નહીં ભરાય. તો આ હતું સોમવારનું, બરાબર. રનિંગ દરમિયાન ઇલેક્ટ્રોલ લેજો, પાણી પીજો એન્ડ એ બધી મતલબ કે જે બી કરવાનું હોય જે વર્કઆઉટ દરમિયાન એ બી ધ્યાન રાખજો. આ સોમવારનું. મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ જોઈએ, બરાબર. લાસ્ટનું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ડાયટ પ્લાન પણ કહીશ મિત્રો. ઓકે, હવે મંગળવારનું જોઈએ. ઓકે મિત્રો, તો હવે વાત કરીએ મોર્નિંગ મંગળવાર. શું કરશો મંગળવારે? મંગળવારે કરશો તમે long running. Yes, long running. હું એવું કહીશ તમને, રોડ ઉપર તો જતા જ નહીં, ભૂલથી પણ ભૂલ નહીં કરતા. હવે ગ્રાઉન્ડે જઈ શકો, કાં પછી તમારે કોઈ આપણે જે દરિયો છે તમે જોશો, બરાબર, કે આપણે વિલેજ એકેડેમીનો દરિયો છે, તો તમે દરિયા બી રનિંગ કરી શકો. અગર અગર હાર્ડ સરફેસ ઉપર જાઓ છો તો કેટલું કરવાનું છે? હાર્ડ સરફેસ ઉપર તમારે કરવાનું છે આઠથી લઈને અગિયાર કે બાર કિલોમીટર સુધી. યસ, ટાઈમિંગ નોટ ડાઉન નથી કરવાનો, બસ તમારે આના તમારે એમ સમજી લો મિત્રો કે મિનિમમ વીસ રાઉન્ડ મારવાના છે, બરાબર. અને તમે આના પચીસ રાઉન્ડ જઈ શકો, બરાબર. તો આ કરવાનું છે મોર્નિંગમાં. પછી તો જે જે મેં તમને કુલિંગ ડાઉન. તો હવે વાત કરીએ ઇવનિંગમાં, તો ઇવનિંગનું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ. શું કરશો ઇવનિંગ? દોઢ દોઢ કિલોમીટર, એટલે કે પંદરસો પંદરસો, મતલબ કે દોઢ દોઢ કિલોમીટરના તમારા ત્રણ સેટ કરવાના છે. કેટલા? દોઢ kilometre running, rest, running, rest, running and rest. દોઢ કિલોમીટરના તમારા ત્રણ સેટ કરવાના છે, બરાબર. દોઢ દોઢ કિલોમીટર દોડવાનું છે, એટલે કે મતલબ તમારે ગ્રાઉન્ડ છે, બરાબર. તો ગ્રાઉન્ડના તમારે મિત્રો કેટલા રાઉન્ડ મારવાના છે? ગ્રાઉન્ડના તમારે સાડા ત્રણ ચાર રાઉન્ડ મારવાના છે. પછી બ્રેક લેવાનું છે, બધા સાડા ત્રણ ચાર રાઉન્ડ, પછી બ્રેક એન્ડ પછી only A B C drill. A B C drill આપણે બોયઝ કરીને બતાવશે, બરાબર. સ્ટેપ વન છે એ સ્કીપ, બરાબર? ચલો રેડી બોયઝ, એ સ્કીપ. આ રીતના આ એબીસી ડ્રીલ તમારે પ્રોપર ફોલો કરવાનું છે મિત્રો, બરાબર? અને આનું ડિસ્ટન્સ તમારે રાખવાનું છે ત્રીસ મીટર સુધી. કેટલું? ત્રીસ મીટર સુધી. Yes, stop. Okay મિત્રો, આ છે બી સ્કીપ. આમાં પગ થોડોક આગળ જાય, જોયું તમે? બરાબર, પગ થોડોક આગળ જશે. આ છે બી સ્કીપ, બરાબર? કે બી બી સ્કીપ પણ તમારે વીસ થી ત્રીસ મીટર સુધીનું કરવાનું છે. ઓકે મિત્રો, હવે વાત કરીએ સી સ્કીપ. સી સ્કીપ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે સ્ટેપ ખોલવા માટે એન્ડ ઓવરઓલ રનિંગનું પોસ્ચર સુધારવા માટે. Okay, ready, three two one start start. Okay, આ છે સી સ્કીપ, બરાબર? સી સ્કીપ, યસ. તો આ બી આ બી તમારે કરવાનું છે વીસ થી ત્રીસ મીટર સુધી મિત્રો. કેટલી? વીસ થી ત્રીસ મીટર સુધીનું કરવાનું છે. ફરીથી તમને બતાવું છું, બરાબર? સી સ્કીપ હમાયથી જોજો, નો. ઓકે, તો આ બીજો વ્યૂ, બરાબર? આ રીતના જોજો, બરાબર? આ સી સ્કીપ છે મિત્રો. યસ યસ, શાબાશ. તો મિત્રો આ હતું ઇવનિંગનું વર્કઆઉટ, બરોબર? કે એમાં તમારે કરવાનું છે મિત્રો એબીસી ડ્રીલ એન્ડ દોઢ દોઢ કિલોમીટરનું જે રનિંગ. ઓકે મિત્રો, હવે વાત કરીએ બુધવારે શું કરશો. બુધવારે બુધવારનું શેડ્યુલ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. શું કરવાનું છે આમાં? ગ્રાઉન્ડનો યુઝ કરી એક કિલોમીટરના છ રેપિટેશન મારવાના છે. કેટલા? છ. એકદમ ઇફેક્ટિવ છે મિત્રો. આપણા બોયઝનો મેં આ રીતના ટાઈમિંગ ઓછો કરાયો છે મહિના દિવસની અંદર. એક કિલોમીટરના છ રેપિટેશન, મતલબ કે ચારસોનો ટ્રેક છે તો તમારે અઢી રાઉન્ડ મારવાના છે. કેટલા? અઢી રાઉન્ડ. આમ જોઈ લો, આ ચારસોના તમારે અઢી રાઉન્ડ મારવાના છે, બરાબર? પછી બ્રેક રાખવાનો છે. બ્રેક તમારે તમારી સ્ટ્રેન્થ પ્રમાણે, બરાબર? પણ હું એવું કહીશ આઈડિયલી બ્રેક ચાર મિનિટથી લઈને સાત મિનિટનો બ્રેક રાખજો, બરાબર? અઢી રાઉન્ડ. ટાઈમ શું રાખશો? ટાઈમ રહે ત્રણ ચાલીસથી લઈને ચાર પચાસ. યસ, કેટલો રહેશે? ત્રણ ચાલીસથી લઈને ચાર પચાસ. તો આવા તમારે કરવાના છે એક એક કિલોમીટરના છ. યસ, છ તો કરવા જ પડશે મિત્રો, બરાબર? એનું કરવાનું છે. પછી normally cooling down and stretching કરી અને વર્કઆઉટ પૂરું કરી દેવાનું છે. પછી જવાનું છે ઇવનિંગમાં. ઇવનિંગમાં શું કરશો તમે? ઇવનિંગમાં તમારે નોર્મલી પચીસ મિનિટ રનિંગ, બરાબર? અને પછી કરવાનું છે ક્લાઇમ્બરના સેટ. યસ, ક્લાઇમ્બરના સેટ કે જે ખૂબ જ ઇફેક્ટિવ છે અને મેં જાતે બનાવેલા છે. બરાબર? આગળ આ કરી નાખો ને તો શરીર તમારું છે ને લોખંડ જેવું થઈ જાય મિત્રો. ઓકે, તો આપણે બોયઝ આપણે ક્લાઇમ્બરના સેટ કરીને બતાવશે. હું જલ્દીથી ફટાફટ એમને કરાવડાવું, બરાબર? એમાં step number one start. Yes, બરાબર? આના તમારા કરવાના છે વીસ. કેટલા મિત્રો? આના કરવાના છે વીસ. ઓકે, સ્ટેપ ટુ. યસ, બરાબર? સ્ટેપ ટુ, યસ. આ બી તમારે મિત્રો કરવાના છે, એમ સમજી લો બે બાજુ દસ દસ. કેટલા? બે બાજુ દસ દસ એન્ડ ટોટલ વીસ. કેટલા ટોટલ? વીસ. ઓકે, સ્ટેપ થ્રી, ખુરશી જમ્પ સ્ટાર્ટ. પરફેક્ટ ખુરશી જમ્પ થવું છે મિત્રો, પગું મજબૂત કરવા માટે. કેટલા? ખુરશી જમ્પ. આ તમારે કરવાના છે કેટલા? દસ મિત્રો. કેટલા? દસ minimum. Okay, step two. Step two માં સ્ટેપ વન છે, સ્ટાર્ટ. ઓકે મિત્રો, આ છે સ્ટેપ વન, બરાબર? આમાં તમારું કોરે મજબૂત થશે, બરાબર? સ્ટેપ તમારા ખુલશે એન્ડ ઘણું ખરું મતલબ ઇફેક્ટિવ એક્સરસાઇઝ છે. આમાં જ પાછું સ્ટેપ ટુ છે, હોલ્ડ, સ્ટાર્ટ. યસ, આ રીતના હોલ્ડ. આમાં સ્ટેપ ખુલશે. યસ, જોજો તમે તમે જોઈ શકો, બરાબર? આ છે સ્ટેપ ટુ. આ તમારે ઇવનિંગમાં કરવાનું છે. Okay, step three, frog.
ફ્રોગ સ્ટેપ ખોલવા માટેની બેસ્ટ એક્સરસાઇઝ મિત્રો, બરાબર? આ કરી લેજો. મેં મારા શોર્ટ્સમાં પણ ઘણું એવું કહું છું મિત્રો ઘણાને કે આ એક્સરસાઇઝ કરી લેજો, તમને ખૂબ એટલે ખૂબ ફાયદો થશે. સ્ટેપ ફોર સાઈડમાં સ્ટેપ માટે બેસ્ટ. ઓકે, આ એક્સરસાઇઝને ખાસ જોજો મિત્રો. જો મિત્રો હું તમને કહી દઉં છું, આ એક્સરસાઇઝને ખાસ જોજો. હોલ્ડ, આ રીતના દબાવવું છે. ઓકે મિત્રો, આ કરવાનું છે તમારે બે બાજુ દસ દસ. ઓકે, એન્ડ લાસ્ટમાં સ્ટેપ ફાઈવ, બરાબર? સ્ટેપ માટેની, યસ, ખાસ કરીને સ્ટેપ માટેની જ એક્સરસાઇઝ છે, બરાબર? કે આ તમે કરી લેજો તો ખૂબ જ ખૂબ ફાયદો થશે. આ ક્લાઇમ્બરનો સેટ આવા તમારે કરવાના છે બે. ઓકે મિત્રો, હોપ સો સમજાઈ ગયો હશે. ઓકે, તો મિત્રો આ હતું બુધવારનું, બરાબર, કે જે ઇવનિંગનું સેશન હતું, બરાબર? પછી સ્ટ્રેસિંગ થોડું કરી નાખવાનું છે. લાસ્ટમાં તમને એ બી કહું છું કે થોડુંક સિનપેન હોય તો કે એક્સરસાઇઝ કરું છું, તો લાસ્ટમાં હું તમને કહી દઈશ. ઓકે મિત્રો, હવે વાત કરીએ ગુરુવાર, કે જે સૌથી સૌથી મારું ફેવરેટ છે અને એ છે ફાટલેક. યસ, શું કરશો ફાટલેકમાં? ફાટલેક એટલે શું, બરાબર? ફાટલેકમાં મિત્રો તમારે કરવાની છે સ્પીડને ફાસ્ટ એન્ડ લેક એટલે સ્લો, બરાબર? કેટલી કેટલી રાખશો? આઠ કરવાની છે. ચારસોનો ટ્રેક છે, ચારસોને તમારે આઠ વાર કરવાની છે, પણ વચ્ચે રાખવાનું છે બ્રેક. બ્રેક કેટલો રાખશો? બ્રેક રાખશો તમે મિત્રો ત્રણથી લઈને પાંચ મિનિટ, વધી વધીને સાત મિનિટ, વધારે એનાથી બ્રેક નહીં, બરાબર? આપણે બોયઝ જે દોડે છે, બરાબર, અત્યારે, બરાબર, જેમ કે અહીંથી સ્ટાર્ટ કર્યું તો અહીંયા પાછું થાય, ટાઈમ કેટલો રહેશે? ટાઈમ રહેશે એક પચાસથી લઈ અને એક ત્રીસ. મતલબ કે અગર જો તમારે સ્પીડ નથી તો તમે એક પચાસમાં તો તમારે આવવાનું જ છે કોઈ બી હાલતમાં, અને તમારી સ્પીડ સારી એવી છે તો તમે એક ત્રીસની આજુબાજુ આવી શકો. આ છે ફાટલેક, બરાબર? આવા તમારે આઠ વાર કરવાનું છે, વચ્ચે તમારો બ્રેક રહે, બરાબર? અને તમારી વર્કઆઉટને છે મિત્રો એ પૂરું કરી દેવાનું છે. ખૂબ એટલે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કરી લેજો. આ ખૂબ એટલે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. લાસ્ટમાં જે સિનપેન છે, ફાટલેક કરશો એટલે સિનપેન થશે જ, બરાબર? તો કહું છું કે ઇવનિંગમાં આની સિનપેનની એક્સરસાઇઝ કઈ કરવાની છે મિત્રો. ઓકે, હવે વાત કરીએ ઇવનિંગનું, તો ગુરુવારે ઇવનિંગમાં તમે શું કરશો? ગુરુવારે ઇવનિંગમાં બે વસ્તુ તમારે કરવાની છે. પહેલી વસ્તુ તો A B C drill and shuttle. Yes, આ બે વસ્તુ તમારે ભેગી કરવાની છે. રનિંગ ખાલી પંદર વીસ મિનિટનું નોર્મલ કરી એબીસી ડ્રીલ અને શટલ કરી નાખવાની છે. સિનપેન માટે શું કરશો? સિનપેન માટે ત્રણ એક્સરસાઇઝ કહું છું, બરાબર? ઓકે, સ્ટેપ નંબર વન, બરાબર, વોકિંગ. યસ, આ રીતના ટેન સ્ટોપ વોક કરવાનું છે તમારે, બરાબર? સિનપેન માટે જેને આગળ મસલ જે બધા સિનપેન થાય છે, ઓકે, એ જ પોઝિશનમાં તમારે, okay, come again back, backward position, એ જ પોઝિશનમાં પાછળ આવવાનું છે, બરાબર? આ વસ્તુ તમારે કરવાની છે. જ્યારે પણ સિનપેન તમારા ઉપર છે મિત્રો, તો સિનપેન માટે આ એક્સરસાઇઝ છે, કરી લેજો, બરાબર? ખૂબ એટલે ખૂબ જ મને ખબર ઘણા વિદ્યાર્થીઓ પૂછતા હોય કે સિનપેન સર બહુ થાય છે, શું કરવું? તો આ એક ફર્સ્ટ છે. સેકન્ડ નંબરની હીલ ઉપર, બરાબર? હીલ ઉપર, તો હીલ ઉપર તમારે જવાનું છે દસ મીટર સુધી કા દસ સ્ટેપ આરામથી, નાના સ્ટેપ રાખીને, બરાબર? અને એના એનાથી તમારે જે હીલના જે પાછળના જે મસલ છે ને મિત્રો, એ રિકવર થશે, બરાબર? પાછું એ જ પોઝિશનમાં પાછું પાછળ આવવાનું છે. ઓકે, તે આ જ પોઝિશન, આ જ એક્સરસાઇઝ તમારે પ્રોપરની બેન્ડ થયા વગર, મતલબ કે ની બેન્ડ ન થવી જોઈએ અને તમારે એને કમ્પ્લીટ કરવાનું છે. ઓકે, લા સ્ટેપ નંબર થ્રી, બરાબર, સ્ટ્રેસ, બરાબર, વન ટુ સ્ટેપ સ્ટાર્ટ, બરાબર? તો આ રીતના તમારે મતલબ બે પગમાં આગળનું પણ મજબૂત, મતલબ કે મજબૂત થશે અને પાછળનું પણ મજબૂત થશે મિત્રો, બરાબર? તો આ એક્સરસાઇઝ કરજો સિન પેન માટે. બાકી તો શટલ અને જે એબીસી ડ્રીલ છે એ આપણે બોયસે કહી દીધું, એ જોઈ લો, એ રીતના કરી નાખજો. ગુરુવારનું શેડ્યુલ પૂરું. ઓકે મિત્રો, તો હવે વાત કરીએ શુક્રવાર. શુક્રવારે શું કરશો? શુક્રવારે કરશો તમે વન ટુ સેવન અપ યા પર વન ટુ સેવન ડાઉન, પણ હું તમને કહીશ વન ટુ સેવન અપ કરજો. શું કામ? કે સ્પીડ સ્પીડ પણ ભેગી થઈ જાય. ઓકે, કરવાનું શું છે? વન ટુ સેવન એટલે કે આ ગ્રાઉન્ડનો તમારે ઇસ્તેમાલ કરી અને તમારે પેલો રાઉન્ડ સ્ટ્રેચિંગ વોર્મઅપ કરી પહેલો રાઉન્ડ રનિંગ કરવાનું છે, પછી બ્રેક રાખવાનો છે, બે મિનિટનો બ્રેક, બરાબર? જ્યારે પહેલી વાર દોડીએ ત્યારે પહેલો રાઉન્ડ, પછી પાછું બ્રેક લઈને પાછા જાઓ ને પછી તારે એક રાઉન્ડ નથી મારવાનો, પછી બે રાઉન્ડ મારવાના છે. કેટલા રાઉન્ડ મારવાના છે? બે રાઉન્ડ, એટલે કે એક રાઉન્ડ, બે રાઉન્ડ, પછી પાછું બ્રેક, બરાબર? પછી પાછું શું કરવાનું છે? પાછું પાછું બ્રેક રહે ત્રણથી લઈને પાંચ મિનિટનો, પછી કરવાનું છે ત્રણ round, yes, one two and three, પછી પાછું ત્રણ રાઉન્ડ કરવાનું છે, પછી પાછું બ્રેક, પછી પાછા ચાર રાઉન્ડ, એક હારે કન્ટિન્યુ ચાર રાઉન્ડ, પછી પાછું બ્રેક, પછી પાછું એક હારે પાંચ રાઉન્ડ, પછી બ્રેક, પછી પાછું છ રાઉન્ડ, પછી પાછું બ્રેક, એન્ડ પછી લાસ્ટમાં સાત રાઉન્ડ, પછી બ્રેક, બરાબર? મિત્રો આ વર્કઆઉટ હાર્ડ છે પણ કરવું પડશે, બરાબર? આ કરવાનું છે, કુલિંગ ડાઉન કરવાનું છે, સ્ટ્રેચિંગ કરવાનું છે પોસ્ટ વર્કઆઉટનું, બરાબર? એન્ડ પછી શું કહેવાય કે શેડ્યુલને ખતમ કરવાનું છે, બરાબર? મિત્રો ઇવનિંગમાં તમારે કરવાનું છે પાછી જે લેગની એક્સરસાઇઝ જે આપણે બોયઝ કરી હતી એ લેગની એક્સરસાઇઝ કરવાની છે, યસ, બરાબર? એ લેગની એક્સરસાઇઝ કરીઓ તમે, પછી તમે ક્લાઇમ્બરને સેટ કરશો, બરાબર? ઇવનિંગમાં બે સેટ કરશો અને લેગની એક્સરસાઇઝ કરશો, બરાબર? દસ મિનિટ નોર્મલી ખાલી જોગિંગ કરવાનું છે, બસ થોડી ચેસ્ટની એક્સરસાઇઝ કરવાની છે અને પછી વર્કઆઉટને ખતમ કરવાનું છે. હવે ઇમ્પોર્ટન્ટ વાત, અને એ છે સૌથી પાંચ કિલોમીટર માટે બેસ્ટમાં બેસ્ટ, અને એ છે શનિવારનું વર્કઆઉટ. તો જોઈએ હવે શનિવારનું વર્કઆઉટ મિત્રો. તો હવે વાત કરીએ શનિવાર અને પાંચ કિલોમીટરમાંથી સૌથી બેસ્ટમાં બેસ્ટ, અને એ શું છે? એ છે બે કિલોમીટરના રેપિટેશન. કેટલા કરવાના થશે? ચારથી લઈને પાંચ. અગર ટાઈમિંગ ઓછો કરવો છે ને, બરાબર, તો આ કરવું પડીએ. શું કરશો આમે બે કિલોમીટરમાં? બે કિલોમીટરમાં ચારસોના ટ્રેકના પાંચ રાઉન્ડ મારવાના છે. કેટલા? જો આ ચારસોના ટ્રેક છે, બરાબર, આના પાંચ રાઉન્ડ મારવાના છે. યસ, ટાઈમ શું રહેશે? ટાઈમિંગ બેસ્ટમાં બેસ્ટ રહેશે નવ ચાલીસ અને લાસ્ટમાં લાસ્ટ રહેશે અગિયાર વીસ. કેટલો? અગર જો તમારે સિન પેન છે, બોડી એકદમ મતલબ જવાબ દેવા માંડી ગયું છે, બરાબર, અને જો તમારે મતલબ વર્કઆઉટ ચાલુ જ રાખવું છે તો તમે અગિયાર વીસની અંદર તો આરામથી પૂરું પૂરું કરી શકો. આપણા બોયઝને તમે જોયેલા જ છે, બરાબર, રેપિટેશન બધાને કરાવવું છે, બરાબર, એટલે આ વસ્તુને તમારે કરવાની છે. નવ ચાલીસ બેસ્ટ, અગિયાર વીસ લાસ્ટ, બરાબર. પાંચ વાર તો થવું જ જોઈએ મિત્રો, ચારથી પાંચ વાર તો થવું જ જોઈએ, તો જ ટાઈમિંગ ઇમ્પ્રૂવ થશે મિત્રો. યસ, તો જ ટાઈમિંગ કપાશે, બાકી પછી ભૂલી જાઓ મિત્રો, બરાબર. આ કડવું છે પણ સત્ય છે. વાત કરીએ ઇવનિંગમાં, ઇવનિંગમાં શું કરશો? ઇવનિંગમાં તમારે કરવાનું છે મિત્રો, વર્કઆઉટ તમારો લોડ થઈ ગયો, ઇવનિંગમાં થોડીક રિકવરી આપવાની છે અને થોડુંક ઓછું વર્કઆઉટ કરવાનું છે, બરાબર. ખાલી એબીસી ડ્રીલ કરવાની છે, થોડુંક નોર્મલી રનિંગ કરવાનું છે અને સ્ટ્રેચિંગ કરી નાખવાનું છે, બરાબર. હવે વાત કરીએ રવિવારે. આ તો વાત થઈ સોમથી લઈને શનિ સુધી. આની કમ્પ્લીટ પીડીએફ હું બનાવીશ મિત્રો, બરાબર. અગર જો તમારે આ પીડીએફ જોતી હોય તો બરાબર, આપણે ટેલિગ્રામ ચેનલ છે ને Village Physical Defence Academy, એમાં હું આ અપલોડ કરાવી દઈશ, એમાંથી ત્યાંથી લઈ લેજો, બરાબર, એમાં હું મોકલાવી દઈશ. રવિવારે શું કરવાનું છે? રવિવારે તમારે કરવાનું છે મસાજ. યસ, તમારે છે ઓઇલ મસાજ કરવાનું છે, પગને પૂરે પ્રોપર બોડીને ઓઇલ મસાજ કરવાનું છે, આઈસિંગ કરવાનું છે, બરાબર. રાઈસ મેથડ ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે. રાઈસ એટલે કે R I C E, rice એટલે કે રેસ્ટ, આઈ એટલે કે આઈસિંગ, સી એટલે કે કમ્પ્રેશન અને ઈ એટલે કે એલિવેશન. આના ઉપર જો વિડીયો જોતો હોય તમારે તો મને કમેન્ટ્સ કરજો, હું બનાવી દઈશ, બરાબર. તમારા પગો એકદમ રિલેક્સ થઈ જશે મિત્રો. રવિવારે કરવાનું છે તમારે રાઈસ મેથડ ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે, બોડી મસાજ કરવાનું છે, રિકવરી આપવાની છે અને પાર્ટનર સ્ટ્રેચિંગ કરવાનું છે, બસ ખતમ.
આટલું વર્કઆઉટ તમારે મતલબ સોમથી લઈને શનિ સુધી કરવાનું છે, રવિવાર આ રીતના કરવાનું છે. હોપ સો તમને આમાં સમજાણું હશે મિત્રો. યસ, ડાયટનું કહી દો, ડાયટનું તમે નોર્મલી પ્રોટીનવાળો આહાર લેજો, મલ્ટીવિટામિન ટેબ્લેટ લેજો, બરાબર. અગર જો બોડી ટાઈટ મારતું હોય તો વિટામિન સી ટેબ્લેટ છે, દહીં છે, ખાટું ખાવાનું રાખજો, બરાબર, તાકી તમારું બોડી છે ટાઈટનું મારે. પ્રોપર સ્ટ્રેચિંગ વોર્મઅપ કરજો, બરાબર. અગર રેપિટેશન, જો મિત્રો ઘણા વિદ્યાર્થીઓ પૂછતા હતા કે સર અમે ડાયરેક્ટ એટલો ટાઈમ આવે છે રેપિટેશન ઉતરી જાય, નહીં, બોડી તમારું ઇન્જરી થઈ જશે. છેલ્લા દિવસો છે, ઇન્જરીમાં નહીં પડતા મિત્રો. ઓકે, તો આ વસ્તુને ખાસ ધ્યાન રાખજો. જેટલી બી વસ્તુ કીધી છે ન સમજાણી હોય કમેન્ટ્સ કરજો. એન્ડ યસ, કે જો આ જ વર્કઆઉટને તમારે એકદમ ડિટેલમાં સમજવું હોય ને તો મને કમેન્ટ્સ કરજો. હું આ હર ડે બાય ડેનું વર્કઆઉટ આપણે બોયઝ દ્વારા તમને ડેમો દ્વારા શીખવાડીશ કે કઈ રીતના તમારે કરવાનું છે. અગર જો ખરેખર આ વસ્તુ તમારે જોતી હોય તો મને કમેન્ટ સેક્શન ઉપર મેસેજ કરજો કે સર આ અમને કરાવડાવો, બરાબર, આ મારે જોવું છે કઈ રીતના કરવું છે, તો હું કરાવડાવીશ મિત્રો. ઓકે, ચિંતા નહીં કરતા, બરાબર. હજી બી પંદર દિવસ હોય, હજી બી સમય છે, તો આ બે વીકનું શેડ્યુલ પ્રોપર ઈમાનદારીથી ફોલો કરી લેજો મિત્રો. ટાઈમિંગ ચોક્કસથી ફાયદો થઈ જશે. અને જો તમારે અહીંયા આવીને ટ્રેનિંગ લેવી હોય તો એડ્રેસ છે આપણું ગીર સોમનાથ કોડીનાર, બરાબર. તો અહીંયા આવીને ભાઈ તમે ટ્રેનિંગ લઈ શકો, નંબર આપી દેશે, એ નંબર ઉપર સંપર્ક કરી લેજો. ઓકે મિત્રો, તો બસ એટલું જ હતું. હોપ સો તમને આ વિડીયો ગમ્યો હશે. ફ્રી ઓફ કોસ્ટ તમને ડાયટ પ્લાન મિત્રો કીધો છે. પ્લીઝ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ તો કરજો જ હા મિત્રો, અને તમારા મિત્રો હોય તો શેર કરાવડો છે. ઓકે, તો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી મને અને મારા બોયઝને રજા આપો. જય હિન્દ.